નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. ભરૂચનું આરોગ્ય તંત્ર નિષ્ફળ નીવડ્યું હોય તેમ ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય. ભરૂચ નગરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સિટી કેર હોસ્પિટલની બાજુમાં આવેલી ગલીમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. એક બાજુ સરકાર સ્વચ્છતા અભિયાન ચલાવી રહ્યું છે, ત્યારે બીજી બાજુ સ્વચ્છતા અભિયાનના લીરે લીરા ઉડાવી દે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે, ત્યારે ભરૂચ નગરમાં આવા અનેકવિધ કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. આવા કચરાના ઢગલામાંથી એટલી દુર્ગંધ આવી રહી છે કે માણસોને મલેરિયા જેવું રોગો થવાનો ભય સેવાઈ રહ્યું છે. ભરૂચ નગરપાલિકાનું તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેમ જણાઈ આવી રહ્યું છે. તંત્ર કોઈ મોટો રોગચાળો ફેલાવાની રાહ જોઈ છે? શું આ રોગચાળો ફેલાય તો જવાબદાર કોણ? નગરપાલિકાનું તંત્ર સંફાળું જાગે અને આવા અરાજકતા ફેલાવતા તત્વો સામે કાયદાના પાઠ શીખવાડી તેમની શાન ઠેકાણે લાવે તેમ રહીશો ઈચ્છા રહ્યા છે. આ લખાઈ રહ્યું છે કે ત્યારે તંત્ર સામદું થઈ કેવા પગલાં લે છે કે પરિસ્થિતિ જૈસે તે વૈસે એવા રહેશે, એ તો આવનાર સમય જ બતાવશે. Reporter Said Shaikh, B N news, Bharuch.
હું પટેલ અબ્બાસ ઇબ્રાહીમ બોલું છું. હું ઇમરાન પાર્ક સોસાયટીમાં રહું છું અને મારે આ જગ્યાએથી સિટી કેર હોસ્પિટલ અને દિલ્હી દરબાર હોટલ પાસેથી કાયમ જવાનું રહે છે. ત્યાં ગલીમાં એટલી બધી દુર્ગંધ મારે છે કે આ લોકો કચરો ફેંકીને ગાડીઓ લેવા આવે છે, છતાં ત્યાં જ નાખે છે. ચાયની ભૂકી, કાગળ, કાગળના ટોપ નાખીને અસહ્ય ગંદકી કરે છે. હું ત્યાંથી જાઉં છું તો એટલી દુર્ગંધ મારે છે કે મગજ ફાટી જાય છે અને ત્યાર પછી બે દિવસથી હું મલેરિયામાં સપડાયો છે, કારણ કે આ દુર્ગંધ એટલી ખતરનાક છે કે દૂર દૂર સુધી ફેલાય છે. અને આ લોકો એવો બાજુમાં હોટલ બનાવીને લોકોને ખોરાક પીરસે છે, તો એની સ્વાસ્થ્યનું શું થશે લોકોનું? એક બાજુ સારા કરવા માટે હોસ્પિટલ બનાવી છે અને એની બાજુમાં અસહ્ય દુર્ગંધ અને કચરો નાખવામાં આવ્યો છે, તો આ પ્રજાનું શું થશે? એક બાજુ સ્વચ્છ અભિયાનની વાતો થાય છે અને બીજી બાજુ આ ગંદકીમાં કોઈ દેખાતું નથી. વિરોધ પક્ષના નેતા અને વિરોધ પક્ષ જોવા પણ નથી આવતો કે આ વિસ્તારમાં કેવો કચરો છે. ઠેર ઠેર કચરા, આ તો એક નમૂનો છે, પણ ઠેરે ઠેર કચરાના ઢગલા વળ્યા છે. અને સરકાર આરોગ્ય માટે માસ્ક પહેરો, આ પહેરો, પરંતુ જે ગંદકી છે તે ક્યારે દૂર કરશે? જો ગંદકી દૂર નહીં થાય તો ગમે તેટલા માસ્ક પહેરવામાં આવશે તો કોઈ રસ્તો થવાનો નથી. માટે હું તંત્રને એક ઉજાગર કરું છું કે આની તાત્કાલિક કાર્યવાહી કરી અને આ પગલાં લેવામાં આવે, નહીં તો હું ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્ય મંત્રી ગુજરાત સરકાર અને કેન્દ્રના આરોગ્ય મંત્રીને ટૂંક સમયમાં એક પત્ર લખવાનો છું કે આ ભરૂચના અધિકારીઓ મૂક પ્રેક્ષક બનીને બેઠા છે અને કોઈ કાર્યવાહી કરવા માંગતા નથી.